6 માર્ચ 2024, બુધવાર. આજના શુભ સંદેશમાં ઈસુ કહે છે કે તેઓ મોશે દ્વારા મળેલા બધા જ કાયદાઓ અને નિયમોનું પાલન કરે છે. એટલું જ નહીં, પૈગંબરોએ આપેલા આદેશોને પણ પાળે છે. ઈસુ માને છે કે બાઇબલમાં લખાયેલું સઘળું સત્ય છે. સત્યનો હંમેશા વિજય થાય છે. ક્યારેક ઈસુ વિશ્રામવારનો ભંગ કરતા હોય એવું ફરોશીઓને લાગે છે. વિશ્રામવાર જીવન માટે છે, એટલે વિશ્રામવારે કોઈને સજા કરવા એ વિશ્રામવારનો ભંગ નથી. ઈસુ ક્યારેય પ્રભુના નિયમનો ભંગ કરતા નથી, પરંતુ માનવોએ આપેલી રૂઢિનો ક્યારેય અનાદર કરે છે. દાખલા તરીકે, હાથ ધોયા વિના જમવું.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.